કેમ તો
મારાથી બાપ પગ નો ભરાય એમાં.
અરે તાર કુંવરસી હારું તા હારું નો કહી તું.
હે?
એક આપી જમાઈ નો આપે.
બસ મારી અત્યારે કાંઈ તાર છોડીને જીગડું નથી કરવું. તાર તારી
હવે ઈ આમ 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 કરી રાખી દે અને તું આમ જો
તું તાર તાર જેટલું કેવું ને પછી કહી દે.
દેવી મારી નવ ઘરના નેજાની દેવી, એ દીદી મારી ધરો આવે મારી ઢોકળો મને ખોટ
લાય.
મારી ભાઈઓના ભાવની દેવી, એ મારી હોશિયારો મને વાલો લાગે મને ખોડિયારને.
લઈ લે હાથ. ખમા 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 થોડી.
આમાં કઈ નાખો, થાળીમાં કઈ નાખો, કઈ આવો આમ તો છે. અરે દુનિયા થાળીમાં કઈ નાખે થોડા
એ દીદી
મારી પાસે છૂટા
કઈ નાખો, કઈ નાખો.
મારી લીલુડા માંડવા દેવાની દેવી મારી માં કે મારી પાપાની દેવી મારી ખોડિયાર, એ મારી કાકા છોકરી દેવ.
ઘડીક બંધ, ઘડીક બંધ કરે. અંદર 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 હજુ આ ગાડીમાંથી.
હવે ખર્ચાનો નવો ને મારી તારો.
મારી બાપ મારી ચોટીલાની દેવી મારી ચામુંડા, એ મારી રત્ન મહાણી આવી ગયા હોય. મારા ભુવા મને ડાબેકા વાહને મને બતાવો, મને ખાવું ને મને બતાવો, મને ખાવું ને મને બતાવો, મને ખાવું ને એ મારી લાજ મને બોલાવો, મારી બાપ
એ હાલે હાલે
મારી તારા નામની ધોબડી હોશે. અરે આ જગતી માલપા તાયું મેકી હાગા મેલે, કાકા કાકા મેલે, સામે મોહરિયા મેલે, અને આજ મારી કરની દેવી મારા ભુવા જો ધાયરા કાના ટેટા મેકવા દઉં ને આ ધોબડીની માએ તો મેકવા દઉં.
પાંચ પાંચ હો પાંચ. આમ આમ હાલે.
ને તો મને સાવું ને મને ખોટ લાગે.
ઘણું ખાય મારી જાઓ, ઘણી લીધી બોલો.
હા રે, પણ જોઈએ.
હા ભાઈ, કહ્યું તમારી આંખો. અમે કાંઈ અપમાન નથી કરતા, કોઈ ઘડીકમાં ગણી લીધી. હવે આ આમ આમ કરતા કરતા.
હા રે, પણ તમારે ઘણી વસ્તુ રાખી હજી.
મમ્મી. પૈસા.
એ આ ભાઈઓ, આ ભાઈઓનો ભાવ મારી સોટી દેવી, મારી સામુ તારે ખમાનો વ્યવહાર માનવો છે મારી હો.
આમાં તારી કરિયર તો કાંઈ નથી બોલી.
હા યાર.
હવે તારી કુંવરસી હારું આવ્યો.
બોલજી.
આજ તને કાનું બાંધ્યું છે.
હા, બરોબર.
તે કાંઈ કેસ
દે મને કાંઈ પ્રમાણ દે.
શું દીધું?
અને જો ખેતી ન જાવ ને તો તમારે ખાધામાં ખોટ પડી જશે.
ખેતી જા.
હા હા મારી વાહ વાહ.
શું દીધું?
વધાવો.
વધાવો નથી.
નથી નથી.
આ તમારી દુખિયા કહેવાય મારી વસ્તી હે.
કાંઈ વચન શું?
હમ.
શું તમે પૂછો?
શું મળી તું કે?
હમ? તમે પેલા ખુલ્લી વાત કરો. ખુલ્લી જ વાત કરી છે. ચોખ્ખી ચોખવટ કરી કે તારી કુંવરસી હારું આવ્યો હોઉં.
હમ.
નવાથી.
તારી કરિયર તો નથી માંગ્યું કોઈએ.
મારી તારી પેલા વાસા જોશી પછી વધાવો દે. ઉપર મારી વધાવો દે.
એટલે ભાઈ તમે વાત કરો શું?
જો.
એના ઘરે કાંઈ સંતાન નથી.
તો એ
હા ભાઈ, એ બધું બધું પૂછે છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમારી માતાને રજા લેવી પડે.
અમારી મારે ખમા જોઈએ અહીંયા નવા
એની માતા મને ન બોલવા દે તો શું કરું?
હે?
એની માતા નો હાલવા દે, શું કરવાનું?
કેમ નો આવે? ખાલી ખમા નો કીએ?
ખમા તો કીએ જ ને, ખમા શું કામ નો કીએ?
હે? કેમ તો તાર અરે તારી કુંવરસી હારું તાર હારું નો કહી તું?
મારાથી વાત પગ ન ભરાય એમાં.
હે?
હમ?
કાનુડી દે મને ટપરો મારો મરી નાખ. જેની મારી જીતવાની પેઢીનો મારી જગા પેઢીનો મારી કાનુડી. એ મારી કાકાના ચોક તને વાલો લાગે મારી પાવાની દેવી કાનુડી બાપ. જેની મારી જાગતા મહાનિયા મને બતાવો મને પાવાની દેવીને. મને બાબા તો તમવા દીધી નહીં. એ જેની મને કોઈ પાવાના રાગની. એ મારી પાવાના રાગની મારી કાનુડી.
આગળ વહી ગયા. હા.
બોલી બોલી મન.
દેવી મારી કારુરી તને મને અરે દેવી આવી જો હાથના ન કરે ને બાપ, તો આજે બાપ દાદા ભક્તિ કરી ન કરી કે ભાઈ.
ઉપર મગનભાઈ રોકી કે આડા હારું ઘેર હેઠળ નો મેં.
જય માતાજી. આમ આમ આમ
આમ આમ આમ
ખમા ખમા
આમ આમ આમ
મારી
ખમા
મારા વગર છોકરાનો ધરી એકલી મારી કાર્ય ભીલની દેવી મને સાઉન્ડ દે, મને ટપોરો મારો મારી નાથ.
ખમા ખમા
મારી નાચના એ માયના મનાની એ તારી કમાઈ હોય મારી. હા હા આ બોલે માં, હા મારી. બાપ આજ મારી નાચની દેવી આવીને જો કંકુના લેખનો મારી દઉં મારા બુઆ જગતની મારી મને દેવીને ખોટ લાગ્યો ભાઈ.
જાય
હા મારી હા
ખમા
મારી હોશિયારો ટપોરો તને વાલો મારી લાગે. આ તમારી મુશ્કેલ
એક લોટો રાખો, નારિયેળ માથે રાખો, નારિયેળ લઈ લે
લાવો લોટો.
માથે રાખો ને એક એંઠોણી રાખો,
એટોણી નો હોય તો ગમે તે મોય પાસે
તલવાર લઈ લે હાથમાં. આ ઢાળ ઢાલ રાખો, બસ સામે ઢાલ રાખો તો હાલે. તલવાર
આ ઓ મારી ચોટીલાની દેવી
એ તો વિડીયો પછી મોકલી દઈશ. હાલો ને.
આમાં કઈક માથે ભૂલકો નાખો,
હા, એમ તો બધા ઉતાર્યા.
એ લાયા કાલા લેખા જગતની
બધા ભુવન કરો.
એ મારી નાચના માયા મનાલની દેવી જગતી માલપા મને સિંહોની ને મને એ મને ટપોરો મારો મારી
છોકરાને કરતા
એ
વધારે વધારે
હા, મારી સમય હોય મારી. હાલો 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 હાલો.
બીજા બાકી હોય ને ભાઈ અંદર.
આ મારી ચામુંડા, જેની મારી ચામુંડા, અને જેની મારી માં સિંધોયાળીનું હિરેલા, જેની મારી ચોટીલાની દેવી, જેની મારી રાતની ભોમરી, એ મારી અરસી ધરીના ઘીના અમર પ્યારા ધરે વાલા લાગે. એ મારી ચામુંડને અરે દેવી લાવો લાવો, અરે ધરીનો પ્યારો વાલો લાગે. હા હા, એ મારી ઓછી મોરીનો ધણી, મારી ચામુંડા. અરે આ તો પરમાત્મા બોલ, તારા અમર પ્યાનો સમય આવ્યો. એ લાવો લાવો મારી વસ્તી, મને ચામુંડા મારી પિયાનો મને વાલો લાગ્યો. અરે અમર પ્યાલાનો સમય.